હા, ધીરે ધીરે હો. ખોડિયારમાં આવે છે અમારે, ખોડિયારમાં, અમારે ખોડિયારમાં છે કા? હા તો કે.
અમારા શિવબેન હાલ્યા છે, મુહૂર્ત કરવાનું છે શિવબેન ના હાથે.
અમારે શિવાંગી બેન આવે છે, શિવાંગી.
શિવબેન ત્રણ વર્ષના છે પણ એના હાથે ત્રણ ચાર મુહૂર્ત થઈ જશે બધા.
ઊભી રહી જા.
જો મિત્રો, શિવબેન ના હાથે મુહૂર્ત કરવાનું છે.
બા ન્યા.
ઊભી રહી.
પેલું સુંદરી.
લ્યો ચાલુ કરો.
સાંડલો કર પેલા.
સાંડલો કરવાનો.
સાંડલો કર પપ્પાને, પછી હાકર ખવડાવવા. હા, હવે
શિવબેન સાંડલો કરે, હવે ખવડાવો.
તું ખવડાવી દે શું? તું યો જ ગયા તને કરે ખવડાવે.
હાલો, જય માતાજી. આજની પગલી કરવાની.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
કેમ છો તમે બધાય?
કેમ છો બધા?
હાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ.
જય માતાજી, જય ભોળાનાથ.
કેમ છો તમે બધાય? મજામાં ને? તો આજ આપણે શિવના પપ્પાને થેસર લઈ આવ્યા, તો આપણે આજ શિવની પગલી કરવાની છે, સાંડલા કરવાના છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી કે. તો શિવબેન આયલા આવે છે તૈયાર થઈને.
ખોડિયારમાં આવે છે અમારે, ખોડિયારમાં, અમારે ખોડિયારમાં છે કા? હા તો કે, હા કે બસ.
બસ હવે ફદોડી ફેરતો.
નામ છે એવા.
તો હાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ. તો જો આજ આપણે નવું થેસર લઈ આવ્યા છે, તો આપણે ઠેસરનું મુહૂર્ત કરવાનું છે. તો જો બધાને આગળ બતાવી.
જય માતાજી કે, જય માતાજી તો બોલ.
તો જો બધા છે, મારા મમ્મી છે, મોટા ભાઈ છે, ભાભી છે, આપણા ઘરના છે અને શિવબેન છે. તો હાલો બધાય તમને આગળ બતાવી. હાલો, જો અમારા શિવબેન હાલ્યા આવે છે, મુહૂર્ત કરવાનું છે શિવબેન ના હાથે.
બધા ત્રણે હલ્યાવો. અમારે શિવાંગી બેન આવે છે, શિવાંગી.
શિવબેન ત્રણ વર્ષના છે પણ એના હાથે ત્રણ ચાર મુહૂર્ત થઈ જશે બધા.
ઊભી રહી જા.
બા
જો મિત્રો, શિવબેન ના હાથે મુહૂર્ત કરવાનું છે.
ઊભી રહી.
પેલું સુંદરી
ક્યાં?
જો
ફરવા દો. જયશ્રીબેન, જયશ્રીબેન
પેલા સાંડલા કરાય, પાંચ સાંડલાના હાથ.
એને આંગળી પકડાય કૃપા.
સાંડલા કરે છે.
પાંચ. હવે ચોખા લગાડજો, ચોખા લગાડી દેશે. ગીત આવડે ને તને બેટા?
ચોખા લગાડ.
જામ લગાડે, લગાડે.
બસ લે લે લે, ઉડાડો
લે લે લે.
એવું આવડે.
ઉડાડો ઉડાડો.
ભલે સુંદરી પડી ગઈ, વાંધો નહીં.
હા,
ફૂલડા મેં
ફૂલડા મૂક દે બેટા, પછી ગળું મોઢું કર.
હજી પીડું નાનું
ઓલી બાજુ મૂકાય,
એવું આવડે છે જો મારા દીકરા.
ફૂલડા મેં કરો.
હા, માથે ઓટે કરતા આમ સાઈડ બધે
જો શિવબેન, મગ મેકો, ખાંડ મેકો.
હાલે હવે લઈ લો, લઈ લો.
પેલા મગ પછી
ત્યાં પાળીમાં તો મૂક દે બેટા.
ગળિયા મેક દે. બસ હાલે હા કર મેક દે.
હજી મૂક, હજી એક કાકરી મૂકો. ત્રણ
મગ મેકશું.
હાલે મગ દે. લે લે સપટી ભલે મારી દીકરો અહીંથી.
વાહ શિવબેન વાહ,
આમ આમ આમ
વધાવી લ્યો. આમ કૃપાલી એમ આવડે તમ વધાવો.
આવડે છે આવડે છે.
એને આવડે છે, એને તો બહુ સારું.
બે એટલે બધું બે એટલે
બે છે લે, બે મુઠ્ઠી ભલે હાલે.
લે લે, હા હા હા
અરે વાહ, આઈફોન માં તો
આઈ જત શિવ. હાલે, અરે અરે અરે, દીખણા
હા, લે લે.
ડિસ્કો ન્યા ન કરતી નકર પડી જાય.
લે તે.
હવે એને ગળું મોટું કરો શિવ પછી બધાય.
બસ થઈ ગયા. સુંદરી
શિવ
હવે બધાને સાંડલા કરજો ને કા તમે પેલા.
સેવ સાંડલા
હવે આપણા જયશ્રી ભાભી અમારે સાંડલા કરે છે ઠેસર ને.
તો તમે લાઈક કરજો, કે તો લાઈક કરજો કે તો મિત્રો.
શિવબેન ઠેસરમાં ટ્રેક્ટરમાં બે હવા આવી ગયા છે હવે.
હા,
જો તો હાલો હવે આપણા વાઈફ આવી ગયા છે મિત્રો.
હમ
જો શિવના મમ્મી,
હેલો મિત્રો, જય માતાજી.
જય ભોળાનાથ.
શિવ પપ્પા નવું ઠેસર લઈ આવ્યા છે, તો આપણે સાંડલા કરવી છે.
આ થાળીને સીન લીધી છે, થાળી ફૂલ ટ્રેક્ટર તેડી.
ગયા છે મારા મમ્મી. જો ઠેસરને સાંડલા કરે છે. જો મિત્રો મસ્ત મજાના સાંડલા કરે છે.
સાંડલા સીન તો લ્યો સરખો.
નકરા સાંડલા સાંડલા થઈ ગયું છે.
હા, આવી રહે કીધી ઊભી ન રહે આપણે.
જય માતાજી. અહીં શાંત આપણે કર્યા સાંડલા કર્યા બે ભાઈઓને શિવ.
એલા
તો જો મિત્રો હાથીઓ કરે છે.
ક્યાં એ બાજુ નંબર આ બાજુ
અહીં મૂકી દેજે ફૂલડા મૂકી દે.
એ હા,
બમ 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 છોતરમમાં માંડી.
લ્યો ચોખા મેં કુછ.
હા, છે લે. લ્યો, ચાલુ કર.
સાદલો કર પેલા.
સાંડલો કરો આમાં.
સાંડલો કર પપ્પા, પછી હાકર ખવડાવાય. હા, હવે
શિવબેન સાંડલો કરે, હવે ખવડાવો.
તું ખવડાવી દેશું.
એ
તું યો જ ગયા તને કરે ખવડાવે સાંડલો.
હાલો.
હા, અમારે શિવાંગી બેન સાંડલા કરે, ગળા મોઢા કરાવે. સાંડલો કરો.
ના ના ના,
પછી મેરી બારી હતી હું બાદ મેં મેરી બારી.
હા, ગળું મોઢું કરાવો. તું કરે
જીવન જલસો.
આપણે ગળું ખાવાનું હો. ધબા ધબી
હમ
હો
ધબા ધબી. હમ.
મેરી બારી.
ચાંદલો કર જશે ને.
ચાંદનો પેના ખાવાનું જેવું પેલા વાવ લે.
હમ
તો જો મિત્રો, શિવબેન ને આપણે પગલું પાડવાની છે થેસરમાં.
પછી ઉભે ઉભે.
એ આલે, જય માતાજી.
હાલો, જય માતાજી.
આલે જો, મસ્ત મજાની પગલી પડી ગઈ.
અરે વાહ, ખાલી પગલી છીન લઈ.
ક્યાં પાડું? ચાલો, જય માતાજી. આલે યે,
હવે પગલી છીન લઈ.
હા, સરસ.
હવે આ બોલ.
હાલો મિત્રો, આપણે બધું મુહૂર્ત થઈ ગયું છે માતાજીની દયાથી. તો હવે આગળ શિવબેન નાઈથી ઠેસર પણ ચાલુ કરી.
શિવ
શું છે?
લીધું શિવના પપ્પા.
અક્ષર જસદણ થી લઈ આવ્યા છે મિત્રો. હાલો, ચાલુ કરીએ આપણે. ચાલુ કર્યું હો વિજયભાઈ, ચાલુ. હા, હાલો હાલો.
હું તો ખાલી
દોરી દોરી વી આમ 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 પાડું. એક પાડે. આ ચાલુ થાય. આ બાજુ ચાલુ.
તો હાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ.
માતાજી.
બધી આપણે વિધિ થઈ ગઈ છે માતાજીની દયાથી.
હમ
તો હવે બ્લોગને અહીંયા કરવી છે એન્ડ.
સમાપ્ત.
તો જય માતાજી.
આપણી ચેનલને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને એન્જોય કરો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ કહી દઈશું.
જય ભોળાનાથ.
જય માતાજી, જય ભોળાનાથ,
જય માતા.
ટાટા.
ટાટા. લાય આ બાજુ ફોન ઓરો લાવી શિવ એન્ડ કરે છે. હા, બંધ કરી દે.